આટલા બધા તૈયાર થઈ ગયા છે.
એટલે વહેલા તૈયાર થયો
બેન ઉર્વી દીદી અને અમારા જેઠ. મારા વિડીયો સરસ લાગે છે એ માટે તમને દિલથી એમ thank you. Guys, કેમ છો? સ્વાગત છે અમારા ચેનલમાં Mister and Missus Gujarati vlog. તો આજે તો લેટ થઈ ગયું છે ઉઠવામાં, કેમ કે આજે હતો સન્ડે. હવે આજે તો એટલું બધું કામ છે ને કે એક તો લેટ ઉઠે પહેલાં તો, એટલે મેં ફટાફટ કચરા બધું કરી દીધું છે, વોશિંગ મશીનમાં કપડાં નાખી દીધા છે. હવે મારે જમવાનું બનાવવાનું છે અને પછી બે ત્રણ કલાક રીલમાં જતા રહેશે. પછી છે ચાર વાગે તો અધિવેશનમાં જવાનું છે સમાજના. આજે બહુ બધું કામ છે અને તો અત્યારથી તૈયાર થવા જતા રહે છે. જાણે પેલું કેવું કે છોકરીવાળા જોવા આવવાના હોય ને તો સવારથી વહેલાથી તૈયાર થઈને બેસી જવાનું, એમ અત્યારથી રેડી થઈને બેસી જશે. ખબર નહીં કોણ જોવા આવવાનું છે એમને. ફટાફટ રેડી થઈને એ તો ફરશે. મારે હજી જમવાનું બનાવવાનું છે, શાક ને રોટલી બનાવી દઉં છું, પછી જોઈએ આગળ શું કરીએ છીએ. એ તો ઉપર ગયા છે, આવી ગયા છે રેડી થઈ. કેમ આટલા બધા તૈયાર થઈ ગયા છે?
એટલે એટલે વહેલા તૈયાર થયો હોય ત્યારથી જોવાયું નહીં ને આજે.
અધિવેશનમાં જવાનું છે, છોકરીવાળા જોવા નહીં આવતા તમને.
અલ્યા
આટલું તો મને મળવા આવતા હતા તોય તૈયાર નતા થતા, બરોબર? અને સ્પ્રે તો નહીં જ નાખવાનો તમારે.
નાખવો પડે, નાખવો પડે, નાખવો પડે.
કેમ સ્પ્રે નહીં નાખવાનો હો તમારે? કેમ સ્પ્રે નાખે તો ખાવાનું નહીં આપવું.
એ તો કોક પણ નજીક કોઈ આવે તો ગંધ ના મારે એમ.
તો તમારે કોના કોને હમણાં મારે ખોળામાં બેહાડવાના તમારે કોઈ
હમ
શું હું નજીક આમ કોઈને જોડે જઈને આમ આમ કરવાનું છે, બગલ સુંઘાડવાની છે?
પરફ્યુમ નાખવો પડે થોડું.
નથી નાખવાનો.
જતો જતો અત્યારે નહીં.
હા, એમ શું પણ આમ
જો હું તૈયાર થયો, મારાથી જોવાતું નહીં.
જોવાતું નહીં. નહીં, તમે તૈયાર થઈને કોને પટાવવાની છે?
પટાવો લે, દરેક માણસ તૈયાર થાય પટાવો.
પહેલા એ અધિવેશનમાં જતા ને તો રૂપાળા તૈયાર થઈને જતા. હા, ખબર નહીં કોને જોવા જતા, કેમ કે સમાજમાં તો અધિવેશનમાં તો એવું છે બધા આવો. હવે એ કોણ હતી છોકરી મને નહીં ખબર,
અધિવેશન થાય જ એટલા માટે કે ભાઈ બધા છોકરા છોકરીઓ ભેગા થાય.
बड़ा हरामी हो बेटा।
તોય તમને ના મળી, ના મળી ને.
ના ના, મને તું મળી ગઈ હતી.
એટલે એટલે તમે કેટલા એ છો વેલા.
કેટલા એ મને તું મળી ગઈ હતી પછી માર શું લે.
અમે જમવા બેસી ગયા છીએ. મેં ફટફટ જમવાનું બનાવી દીધું છે. રીંગણ, તુવેર અને બટાકાનું શાક, રોટલી, બસ આટલું જ બનાવ્યું છે, કેમ કે સાંજે તો અધિવેશન. તો હવે જમીન વિડીયો બનાવવા જવું છે. પાછું વિડીયો બનાવવા પહેલાં ઘેર જવાનું છે, એટલે પછી પાછા મારા વાસણ ધોવાના છે. તમારે કશું કામ ખરું?
મોઢું આવી ગયું તો ફરીથી
ચાંદા પડી ગયા.
અમાર બારે માસ મોઢું રેન રેન રહે છે. તો અમે જમીન પછી પાછા વિડીયો બનાવવા ગયા હતા, વિડીયો બનાવીને ઘરે આવ્યા અને હવે મને ચડી છે ખાઈને ઊંઘ બરાબર એવી, આમ એવું થઈ જાય ઊભી ઊભી આમ પડી જાય એવી ઊંઘ ચડી જાય. અને મેં બનાવી દીધી છે મારી ચા, કેમ કે ચા વગર તો ના ચાલે. મને લગ્ન પહેલા કોઈ દિવસ ઊંઘ ના આવે, મને બપોરે ઊંઘ ના આવે, પછી રાતે બી હું મોડી ઊંઘું વહેલી ઉઠું તોય મને કશો ફરક નથી પડતો. હું તો રેડી થઈ ગઈ છું અધિવેશનમાં જવા માટે, એટલે બે રેડી થઈ ગયા. અને હવે બધું ગેસનો બાટલો બંધ કરીને આવશે. હા,
હમ હેલ્મેટ પહેરવું
હેલ્મેટ તો પહેરવું જ પડે ને, નિયમોનું પાલન કરો.
ભાઈ, હેલ્મેટ પહેરવું જ પડે. હા,
હા,
આખું અમદાવાદ પાલન કરે છે, આખું અમદાવાદ પાલન છેક અંદર રણ જેવી જગ્યાએ રાખ્યું છે.
શું એવું લાગ્યું થોડી વાર કે પેલો રેગિસ્તાનમાં ના આવી ગયા હોય.
હમ દૂર દૂર. હમ
फिर गलत स्थान पे लेके आए आप हमें।
આવી રહ્યું, આવી ગયા છીએ અમે બધા સમાજના અધિવેશનમાં આવી ગયા છે.
બધું કઈ કેવું નથી.
એના બધા જ અમારા ઘરના આ ચંદા આપા, આ આ એમના બેન ઉર્વી દીદી અને અમારા જેઠ અને આ જેઠાણી બંને છે.
આપણા જેમ પ્રવીણલાલે કહ્યું કે આવતી વખતે પેલો આખો સમાજ, હા, વીઆઈપી વ્યવસ્થા એવું થઈ જાય એવી અભ્યર્થના સાથે, તમારી જમીનના સારા ભાવ આવે
શું આમ આમ એટલે શું?
અલ્યા શું બોલ્યું?
એવી અભ્યર્થના સાથે હું વિરામ આપું છું.
લાઈટ કેમ ચાલુ
આને
સ્પેશિયલ છો
ખૂબ જ આભાર માનનીય સાહેબ શ્રીનો.
સ્પેશિયલ છોકરીઓને જોવા આવ્યા હતા. શું કેવું
લાગે છે બોલવાની રીત લઈને તાલુકો
તો
બીજી ફરીશ
છે.
કુંવારા હોય આવે.
સાહેબ, સિંધી જોડેથી વસ્તુ લઈ આવે ને અમારા રામકૃષ્ણભાઈ, અને મારવાડીને વેચી આવે ને તો આપણો
એવું? તો તમે કુંવારા હતા ત્યારે આવતા હતા, એટલે આ કેમ કરવા આવતા હતા?
તા તો બીજાનું કરાવવા આવ્યો છું.
પટેલોનો નફો હોય લ્યા.
હે?
જે ભાઈબંધો વાંઢા રહી ગયો ને એમને પડાવવા આવ્યો છું સેટિંગ.
એટલે જ પ્રમુખ સ્થાને આવીને જણાવ્યું અમે ખૂબ ખૂબ ધન્યવાદ.
बिंदास। ये क्या बात ये क्या बात करता है यार, वो पुलिस।
એ હું દરેક રિક્ષાવી છે. આપણા ત્યાં વિદાય સમારંભ હોય, આપણા ત્યાં સત્કાર સમારંભ હોય, સ્નેહ મિલન હોય, અધિવેશન હોય, સ્કૂલનો એન્યુઅલ ડે હોય, વાર્ષિકોત્સવ હોય,
અને આ બાજુ છે જમણવાર, જિસકી સબ રાહ દેખ રહે હૈ.
હા, પેલા પેટ પૂજા પછી બાકી બધું.
કોઈ નેતાજીનો સન્માન ભાષણ કાર્યક્રમ હોય, અને એથી વિશેષ મારી બહેનોને ગમે ને.
ઘેર આવી ગયા છીએ. આજે અધિવેશનમાં ગયા હતા, સમાજના બધા ભેગા થયા. ઘણા બધાને ખબર નથી કે અમે લોકો વિડીયો બનાવીએ છીએ ને એક સમાજના છીએ, તો એ લોકો બહુ ખુશ થઈ ગયા કે ભાઈ તમે અમારા સમાજના છો ને આવા સરસ કોમેડી વિડીયો બનાવો છો, તો બહુ જ આનંદ થયો. મળીને ફોટો બોટો પડાયા બધાએ અને વાતો કરી ઘણી બધી, બધા ખુશ થઈ ગયા. તને કેવું લાગ્યું? ચમ મોર બની થનગાટ કરે છે?
વેસ કેવો છે?
અરે ગજબ છે ભાઈ, અમારા આવાજ કટ્ટા આવે કંતો ના.
गजब बेइज्जती है।
તો મેં મારા માટે બનાવી દીધી ચા અને આમના માટે બનાવ્યું છે દૂધ, કેમ કે એમના થઈ ગઈ છે ઉધરસ એટલે દૂધ પીવું જરૂરી છે. અને મારે તો ચા પીવી જરૂરી છે, કેમ કે મને ચા વગર ખબર નહીં ગમતું નહીં ને હવે તો ટેવ પડી છે દિવસમાં.
અને પેલું બંધ કરી દીધું પીવાનું લોહી.
શું યાર, આ અમને કઈ કેવું જ તમારે કઈ, તમે એમ કહો છો કે કે બોલે છે. ઘણા લોકો એમ કહે છે તમે કેમ બોલો છો, તો એ વ્યક્તિ કેટલું બોલે છે જોયું તમે? હું આખો દિવસ ઘરનું કામ કરું છું યાર. એક નાની એવી છોકરી એક બાવીસ વર્ષની મને લઈને આવ્યા છે અહીંયા. હું બાવીસ વર્ષની જ છું અને હું ઘરનું કામ કરું. ઉપર બે રૂમ છે, નીચે રૂમ, રસોડું છે, કચરા પોતું, કપડાં, બધું જ કામ કરવાનું. અને તોય આ માણસ એમ કહે કે તું કશું કામ નહીં કરતી. મને એવું જ કહે છે કે તું કશું કામ નહીં કરતી. તો શું કરું છું આખો દિવસ?
ના ના ભાઈ, ખરેખર એ કરે છે.
તો થાકી જાઉં છું યાર. એક તો મારા જોડે જમવાનું બનાવવાનું, પાછું મારા જોડે બનાવડાવે છે, બનાય આ બનાય તે બનાય. યાર, મેં મારા ઘેર કોઈ દિવસ કામ નહોતું કર્યું, તો બી એમના ઘેર તો બી આખો દિવસ તું શું કરે છે, તું શું કરે છે? હવે કઈ જવાબ છે? પુરુષોને આવું જ હોય, સ્ત્રીઓને ખાલી એટલું જ કહેતા આવડે.
કઈ નહીં કે
તમારા જોડે તમને કઈ આવડે છે? તમે શું કરો છો ઘરે? તો તમે કરી જો એક દિવસ તો ખબર પડે. હા એમ
તમે અમારી જગ્યાએ કરો.
તો હું કહો. અને હા, એક વસ્તુ કહેવા માંગતી હતી હું કે તમે બધા અમને મળો ને જ્યારે અમે ક્યાંક ગયા હોય કે ક્યાંક મળ્યા હોય આપણે, તો આમ એટલું ગમે ને એમ કે કે તમારા વિડીયો જોઈએ છે, તમારા વિડીયો સરસ લાગે છે. એ માટે તમને દિલથી એમ thank you એમ. તમે બધા અમને બહુ પ્રેમ આપો છો અને આવો ને આવો આગળ આપતા રહેજો પ્રેમ. અને બ્લોગની ચેનલમાં બી પ્રેમ આપો. પેલી પેલી ચેનલમાં તો તમે અમને બહુ જ પ્રેમ આપ્યો છે. બસ આવો ને આવો પ્રેમ આપતા રહેજો અને અમારા અમારા ઉપર તમારા આશીર્વાદ હંમેશા રાખજો. શું કહેવું?
હમ
અને બહુ દિલથી મને તો બહુ ગમે. હા યાર, thank you. ચાલો ફટાફટ ચા પી લઉં ને તો ઠંડી થઈ જશે. તો અમે ફ્રેશ થઈને ઉપર આવી ગયા છીએ અને અમે રમવાનું ચાલુ કરી દીધું છે. જેંગા અમારું ગોઠવી દીધું છે, સરસ મજાનું સરસ મજાનું અમે ગોઠવી દીધું છે.
એટલું સિલ્કી છે ને, ફટ દઈને એની આમ અડીએ ને તો ફટ દઈને લપસી પડે છે.
હમ હવે જોઈએ છીએ કોણ જીતા. હજાર રૂપિયા તમારે મને આપવાના બાકી છે, બરોબર? પરમ દિવસના.
હા, હજાર રૂપિયા આવ્યો.
હા, એટલે આપી દો. અને હવે ગેમ અમે ચાલુ.
ચલો, HETAL નો દાવ આવ્યો છે. લીલું બે
એટલું લીસું છે ને યાર, ઓનેસ્ટલી બહુ કંટાળો આવે છે એમ, આ એટલું લીસું છે ને.
બે હાથે ના હોય લ્યા જેંગામાં.